નજર કરીએ સમાચાર પર. સીટીએમ ખાતે લાગતા પાથરણા બજારને વહેલી સવારે ચાર વાગે દબાણની ગાડી દ્વારા બંધ કરાવવામાં આવતા અમદાવાદના મેયરને આ બાબતની રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર, શિરોમણી કોમ્પ્લેક્સ, એક્સપ્રેસ હાઈવે સામે સીટીએમ ખાતે લાગતા પાથરણા બજારને વહેલી સવારે ચાર વાગે દબાણની ગાડી દ્વારા બંધ કરાવવામાં આવતા છેલ્લા ત્રીસ દિવસથી તેમની રોજીરોટી ઉપર અસર થતા ત્રણસો જેટલા પરિવારો ભૂખમરાના ખપ્પરમાં હોમાઈ ગયા છે. એક તરફ તો સરકારે તેમને સ્વનિર્ભર યોજના હેઠળ આર્થિક સહાય આપી છે, તો બીજી તરફ મ્યુનિસિપલ કોર્પોરેશને વેચાણ માટેના પરવાના આપ્યા છે. તે છતાં તેને દૂર કરવામાં રોજીરોટી પર અસર થઈ હોવાથી, તેમની પાસે હવે આવકનો કોઈ સાધન ન હોવાથી રોજ કમાઈ રોજ ખાતા હોય ત્યારે તાત્કાલિક અસરથી રોજીરોટી શરૂ કરવા અથવા ઈચ્છા મૃત્યુની પરવાનગી આપવા અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈનને આવેદનપત્ર આપીને વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી દાણાપીઠ ખાતે આક્રોશ સાથે વિરોધ પ્રદર્શન યોજી કમ્પાઉન્ડમાં આવેલ મંદિર ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની સદબુદ્ધિ મળે તે માટે રામધૂન કરવામાં આવી હતી.